દિયોદર જીઈબીમાં જેભરીયા ગોગા મહારાજની રમેલ અને હવન યોજાયો. ગોગા મહારાજની જાતર રમેલમાં માનવ મેરામણ ઉમટ્યું. દિયોદર ગુજરાત વીજ કંપની લિમિટેડ 66 કેવી સબસ્ટેશન દિયોદર 1 અને 2 વિભાગ દ્વારા શ્રી ગોગા મહારાજના મંદિરે વાર્ષિક ઉત્સવ નિમિત્તે રમેલ જાતર અને હવનનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ જીઈબીના પ્રાંગણમાં તારીખ 19/7/2024 શુક્રવારના રાત્રે 9 કલાકે રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકાભરના ભુવાજીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આખી રાત ખમ્મા અને મજાના વેણ વધાવા સાથે લોક કલ્યાણના આશીર્વાદ આપ્યા. સવારે શુભ ચોઘડીએ સૂર્યનારાયણને તેલફૂલ ચડાવવામાં આવ્યા. અષાઢ સુદ 14 શનિવાર તારીખ 20/7/2024ના શનિવારના રોજ સવારે 8 કલાકે દર વર્ષની જેમ પરંપરાગત હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાલકૃષ્ણભાઈ ત્રિવેદી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો. મંદિરના પૂજારી રૂપાભાઈ જોશી દ્વારા સૌને આશીર્વચન પાઠવ્યા. આ પ્રસંગે સમસ્ત સ્ટાફ પરિવાર, જીઈબી તેમજ દિયોદર નગરજનો અને સંખ્યાબંધ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.